આગામી તહેવારોને લઈને પાદરા પોલીસ દ્વારા આજરોજ શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. તેમાં તમામ સમાજના આગેવાનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. પોલીસ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. પાદરા તાલુકામાં મોહરમ તેમજ આવનાર તહેવારોને લઈને પાદરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં વ- જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સહિત પોલીસ અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે પાદરા શહેરમાં તમામ સમાજના લોકો સાથે આગેવાનોની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે સાથે વાત કરવામાં આવે તો આવનાર તહેવારો અને ખાસ કરીને મહોરમના તહેવારમાં છે અ, તે શાંતિ સલામતી જળવાઈ રહે અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પાદરા પોલીસ દ્વારા આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ સાથે અ, જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત તમામ અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.